ચાલુ વર્ષે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં સારો વરસાદ થવાથી ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન અને શાકભાજી જેવા પાકોનું મોટા પાયે વાવેતર કર્યું છે. જોકે વરસાદે વિરામ લીધો હોવાથી પાકને પાણીની જરૂરિયાત ઊભી થતાં ખેડૂતો વીજળી પુરવઠામાં વધારો કરવાની માંગ કરી રહ્યા હતા. આ માંગણીને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા ખેડૂતોને હવે 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અંગે સાબરકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘના પ્રમુખે જણાવ્યું કે ચોમાસામાં પાકને બચાવવા અને આગામી રવિ સિઝનની તૈયારી માટે ખેડૂતોને વધુ વીજળીની જરૂર હતી. તેમણે ગુજરાતના ઉર્જા મંત્રીને આ અંગે રજૂઆત કરી હતી. ખેડૂતોની આ રજૂઆતને પગલે તંત્ર દ્વારા ખેતી માટે મળતા વીજળીના પુરવઠામાં 8 કલાકથી વધારીને 10 કલાકનો થ્રી ફેઝ પાવર આપવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણયથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે, કારણ કે તેમને સિંચાઈ માટે પૂરતો સમય મળશે અને પાકને નુકસાન થતું અટકાવી શકાશે. આ વધારાનો વીજળી પુરવઠો ખાસ કરીને કપાસ અને મગફળી જેવા પાકો માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, જેને હાલના તબક્કે પાણીની તાત્કાલિક જરૂરિયાત છે. આ પગલાંથી ખેડૂતોને તેમના પાકનું યોગ્ય ઉત્પાદન મેળવવામાં મદદ મળશે.
એક ખેડૂતો માટે સારા samachar તરીકે જણાવીએ તો યુજીવીસીએલ દ્વારા જે પહેલાં 8 કલાક જે આપણને વીજળી મળતી હતી ખેડૂતોને, એના લીધે ખેડૂતોને વધારે પડતું પિયત કરવું જરૂર પડતી, 8 કલાક વીજળી ઓછી પડતી હતી. તે માટે ભારતીય કિસાન સંઘ દ્વારા ગાંધીનગર ઉર્જા મંત્રી અને સતત અધિકારીઓના કોન્ટેક્ટથી 10 કલાક વીજળી આજથી અમલ કર્યો છે સરકારે. તે બદલ ખેડૂતોને ખુશીઓને કોઈ પાર નથી. તે માટે આજથી દરેક વડાલી તાલુકા વિસ્તાર અને જિલ્લામાં 8 કલાકની જગ્યાએ 10 કલાકનું વીજળીનું યુજીવીસીએલ દ્વારા આજથી અમલ કરવામાં આવેલ છે.